SURAT શહેરના વેસુ વિસ્તારમાં પ્રતિબંધિત એ સિગારેટ અને વિદેશી સિગારેટના જથ્થા સાથે પાન પાર્લરના માલિકની SOGએ ધરપકડ કરી રૂપિયા 36,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. SURAT SOG પોલીસે વેસુ ખાતેથી પ્રતિબંધિત ઈ સિગારેટ અને વિદેશી સિગારેટના જથ્થા સાથે પાન પાર્લરના માલિકની ધરપકડ કરી છે. પાનના ગલ્લાની આડમાં ઈ સિગારેટ અને વિદેશી સિગારેટનું વેચાણ થતું હતું. SOG પોલીસે 36,000ની સિગારેટ સાથે એક આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના વેસુ વિસ્તારમાંથી વિદેશી સિગારેટ સાથે એકને ઝડપી પાડવામાં આવ્યો છે. આ સિગારેટ પર કોઈપણ પ્રકારની હેલ્થ વોર્નિંગ લગાવવામાં આવી ન હતી. SOG દ્વારા ઈસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. વેસુ કેનાલ રોડ સ્વસ્તિક રેસિડેન્સીની બાજુમાં મની આર્કેડના ગ્રાઉન્ડ ફ્લોરની વિજયપાન નામની દુકાનમાંથી વિદેશી સિગારેટ મળી હતી. વિજયકુમાર ચોરસિયા નામનો ઈસમ હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટનું વેચાણ કરતો હતો. પોલીસે વિદેશી સિગારેટનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.